બોલો રામદેવ મહારાજની જય. સિદ્ધ રામદેવાય નમઃ. આ રામદેવજીના એકવીસ નામ છે. આ નામની અંદર તેમનો મહિમા અને તેમનું રહસ્ય છુપાયેલું છે. રામદેવજી મહારાજ જ્યોતિ સ્વરૂપ, અલખ પુરુષ વગેરે કહેવાય છે અને આજે કળિયુગમાં તેમનું પ્રગટ પીરાણું ગણાય છે અને લોકદેવતા તરીકે તેઓ પૂજાય છે. તો ચાલો સાંભળીએ રામદેવજી મહારાજના આ એકવીસ નામ, જેનો પાઠ કરવાથી તમામ પ્રકારે સુખી થવાય છે તથા અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ નામનો પાઠ કરવાથી, સવારે કે સાંજે પાઠ કરવાથી અખંડ શાંતિ અને આનંદની પ્રાપ્તિ થાય છે. તેથી આ વિડીયાને વધારેમાં વધારે આપ શેર કરશો તથા આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અથવા નહીં પણ કરો તો ચાલશે, પણ આ વિડીયાને જરૂર શેર કરશો, તેથી આપણને પીર રામદેવની કૃપાની પ્રાપ્તિ થાય. તો ચાલો સાંભળીએ રામદેવજી મહારાજના આ એકવીસ નામ. ઓમ રામદેવાય નમઃ. ઓમ અજમલ સુતાય નમઃ. ઓમ મેણાદેસુતાય નમઃ. ઓમ નેતલનાથાય નમઃ. ઓમ જ્યોતિ સ્વરૂપાય નમઃ. ઓમ અલખ પુરુષાય નમઃ. ઓમ નિજ સ્વરૂપાય નમઃ. ઓમ તેજ સ્વરૂપાય નમઃ. ઓમ વિષ્ણુ સ્વરૂપાય નમઃ. ઓમ કૃષ્ણ અંશ અવતારાય નમઃ. ઓમ પ્રગટ પુરુષાય નમઃ. ઓમ તુંવરવંચાય નમઃ. ઓમ ઓહમ સોહમ સ્વરૂપાય નમઃ. ઓમ બારબીજ સ્વરૂપાય નમઃ. ઓમ પાઠદેવતાય નમઃ. ઓમ નિજધર્મદેવતાય નમઃ. ઓમ નિષ્કલંકાય નમઃ. ઓમ નકળંગ સ્વરૂપાય નમઃ. ઓમ લોકદેવતાય નમઃ. ઓમ વસન સ્વરૂપાય નમઃ. ઓમ પ્રકાશ સ્વરૂપાય નમઃ. તો આ હતા રામદેવજી મહારાજના એકવીસ નામ. તો મિત્રો, દર્શકો તથા ભક્તો, આ વિડીયાને વધારે તમે શેર કરશો જેથી બીજાને પણ આ નામનો લાવો મળે અને તેઓ પણ આનો ફાયદો ઉઠાવી શકે. આ નામની અંદર આગળ મેં જણાવ્યું તેમ ખૂબ જ રહસ્ય અને મહિમા રહેલો છે. અને રામદેવજી મહારાજ તો કલયુગનું પ્રગટ વીરાણું છે. તો જેઓ વધારે રામદેવજી વિશે જાણતા નથી કે તેમને પાઠ પૂજન કે કોઈ મંત્રની માહિતી નથી, તેઓ ઘીનો સવારે દીવો કરીને આ પાઠ કરશે પણ તેમના ફળનો લાભ તેઓ લઈ શકશે.